Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી અલ્ટો 800 કાર આવેલ છે. LXi model છે, પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે, વન ઓનર કાર છે. મિત્રો, સાવ વ્યાજબી ભાવમાં વેચવાની છે. મિત્રો, તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, જેથી તમને કાર મળી શકે. બાકી કાર ગણતરીની કલાકોમાં મિત્રો વેચાઈ જશે. મિત્રો, વધુ ડિટેલ આ કારની જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈપણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. ડિટેલ સાથે જાહેરાત કરી આપવામાં આવશે. અને મિત્રો, અલ્ટો કારની વાત કરીએ આપણે, મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે અલ્ટો કારની મોડલની, તો 2014નું મોડલ છે, વન ઓનર અલ્ટો કાર છે. અલ્ટો કારમાં મિત્રો ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે, વીમો ચાલુ જોવા મળશે અને મિત્રો, કાર વ્હાઇટ કલરમાં તમને જોવા મળશે. નો એક્સિડન્ટ કાર અને કારમાં તમને મિત્રો સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે, લેધર સીટ કવર, ટાયર સારા જોવા મળશે અને મિત્રો, કારમાં એસી, મ્યુઝિક સિસ્ટમ અને આગળ બે પાવર વિન્ડો કમ્પ્લીટ જોવા મળશે. ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે. લુકવાઇઝ એક નંબર કાર જોવા મળશે. કારનું એન્જિન 100એ 100% વર્ક કરે છે. પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે અને કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ફૂલ રનિંગ કન્ડિશન અને લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળશે. તો વાત કરીએ આપણે કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ અલ્ટો કારના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે અને મિત્રો, મુન્નાભાઈએ કારની કિંમત રાખેલી છે માત્ર 1,75,000 રૂપિયા. તો મિત્રો, મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 98249 72478. મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. 1,75,000 રૂપિયા કારની કિંમત રાખેલ છે, નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે કાર. નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન પર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર જઈ અને કારની ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.